નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સરકારી ભરતી અપડેટ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે જે નશાબંધી અને આબકારી ખાતું છે તેમાં પીએસઆઈની ભરતી થવાના છે તેના આરઆર જાહેર કરી દેવામાં આવેલા છે. આરઆર એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સ, એને ગુજરાતીમાં ભરતીના નિયમો પણ કહેવામાં આવતા હોય છે. તેની આ વિડીયોમાં આપણે વિગતે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોને સંપૂર્ણ જોજો, સ્કીપ કર્યા વગર જોજો, અન્યથા કંઈ પણ સમજમાં આવશે નહીં. તમે આ પ્રમાણેની પીડીએફ સોશિયલ મીડિયા ઉપર ફરતી જોઈ હશે. આ પીડીએફ ઓફિશિયલ છે કે નહીં અને આ પીડીએફ કઈ રીતે ડાઉનલોડ કરવી તેની માહિતી હું વિડીયોના અંતમાં આપવાનો છું. અત્યારે આ પીડીએફમાં કઈ કઈ જોગવાઈ કરવામાં આવેલી છે, કેવા કેવા નિયમો બનાવવામાં આવેલા છે તેની માહિતી હું અહીં તમને વિગતે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને આપવાનો છું. તો વિડીયોની શરૂઆત કરીએ. તો તમને જણાવી દઉં કે અહીં જે માહિતી આપવામાં આવેલી છે તે ઓફિશિયલી છે, કોઈ ફેક માહિતી નથી અને ગેઝેટ દ્વારા પ્રકાશિત કરવામાં આવેલી માહિતી છે. તેમાં જે નશાબંધી અને આબકારી ખાતું છે, મતલબ કે નશાબંધી અને નિયામક કચેરીઓ છે, તેમાં પીએસઆઈની ભરતી થવાની છે, તેમાં નિયમોને જોગવાઈ કરવામાં આવેલી છે. નિયમો એક પછી એક જોઈએ તો તેમાં પ્રથમ પેરેગ્રાફમાં જણાવવામાં આવેલું છે કે બંધારણના અનુચ્છેદ ત્રણસો નવ મુજબ નશાબંધી અને આબકારી નિયામક કચેરીમાં જે ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની જે ભરતી થવાની છે તેના માટેના નિયમો રાજ્યપાલ શ્રી દ્વારા બનાવવામાં આવેલા છે. અહીં જણાવવામાં આવેલું છે કે બંધારણનો અનુચ્છેદ ત્રણસો નવ મુજબ આ નિયમો રાજ્યપાલ શ્રી દ્વારા બનાવવામાં આવેલા છે. તો બંધારણનો અનુચ્છેદ ત્રણસો નવ શું છે તે જોઈએ તો કેન્દ્ર અથવા તો રાજ્યમાં નોકરી કરતા વ્યક્તિઓની ભરતી અને સેવાના નિયમો જે બંધારણના અનુચ્છેદ ત્રણસો નવમાં આપવામાં આવેલા છે. તેમાં પ્રથમ મુદ્દામાં જણાવવામાં આવેલું છે કે આ નિયમોને the Inspector Class Three in the Directorate of the Prohibition and Excise Recruitment Rules બે હજાર ત્રેવીસના નામે ઓળખવામાં આવશે, જેને ગુજરાતીમાં ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ પ્રતિબંધ અને આબકારી નિયામક કચેરીના ભરતીના નિયમો બે હજાર ત્રેવીસના નામે ઓળખવામાં આવશે. ત્યાર પછી જણાવવામાં આવેલું છે કે આ નિયમો સત્તાવાર ગેઝેટમાં પ્રકાશન થયાની તારીખથી અમલમાં આવશે. ત્યાર પછીના બીજા મુદ્દામાં જણાવવામાં આવેલું છે કે નશાબંધી અને નિયામક કચેરીમાં ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની ભરતી નિયમો બે હજાર ત્રેવીસનો ઉપયોગ ક્યાં કરવામાં આવશે? તો આ નિયમોનો ઉપયોગ બે રીતે કરવામાં આવશે. પ્રથમ તો બઢતી દ્વારા એટલે કે પ્રમોશન આપતી વખતે ઉપયોગ કરવામાં આવશે અને બીજું સીધી ભરતી દ્વારા, મતલબ કે ડાયરેક્ટ જે ભરતી કરવામાં આવે છે તેના દ્વારા પણ આ નિયમોનો ઉપયોગ કરવામાં આવશે. ત્યાર પછી જણાવવામાં આવેલું છે કે સારા બેન્ચમાર્ક ધરાવતી વ્યક્તિને બઢતી મતલબ કે પ્રમોશન આપતી વખતે Gujarat Civil Service Classification and Recruitment Rules ઓગણીસો સડસઠ લાગુ પડતો હોય છે અને તેની સાથે સાથે અહીં જે નીચેના નિયમો દર્શાવવામાં આવેલા છે તે પણ લાગુ પડશે. તો કયા કયા નિયમો છે એક પછી એક જોઈએ તો પ્રથમ નિયમમાં જણાવવામાં આવેલું છે કે ગુજરાત રાજ્યની પ્રતિબંધ અને આબકારી ખાતાની કચેરીમાં સબ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની નીચેના હોદ્દા ઉપર ઓછામાં ઓછું પાંચ વર્ષ કામ કરેલ હોવું જોઈએ. ત્યાર પછીના નિયમમાં જણાવવામાં આવેલું છે કે સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ ખાતાકીય પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. ત્યાર પછીના નિયમમાં જણાવવામાં આવેલું છે કે Gujarat Civil Service Computer Competitive Training and Examination Rules બે હજાર છ અનુસાર સરકાર માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની લાયકાત પણ ધરાવતો હોવો જોઈએ. ત્યાર પછીના મુદ્દામાં જણાવવામાં આવેલું છે કે જો કોઈ જગ્યા ખાલી હોય અને તે તાત્કાલિક ભરવાની ખૂબ જ જરૂર હોય, પરંતુ ઉપરોક્ત નિયમો અનુસાર કોઈ યોગ્ય ઉમેદવાર ના મળે તો તે જગ્યા માટે કામચલાઉ થોડા સમય માટે અનુભવી વ્યક્તિની નિમણૂક કરવામાં આવશે. ત્યાર પછીના મુદ્દામાં વાત કરવામાં આવેલી છે કે સ્પર્ધાત્મક પરીક્ષાના પરિણામના આધારે સીધી પસંદગી, મતલબ કે જે ડાયરેક્ટ ભરતી થાય છે તેની વાત કરવામાં આવેલી છે. આપણે અગાઉ જે જોયું તે પ્રમોશન, મતલબ કે બઢતીના આધારે ના નિયમો જે હતા તેની વાત કરેલી છે. હવે પછીના જે નિયમો આવશે તે સીધી ભરતી, ડાયરેક્ટ ભરતી જે થાય છે તે નિયમોની વાત કરવામાં આવશે. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે તેમાં જણાવવામાં આવેલું છે કે બઢતી અને સીધી ભરતીનો ગુણોત્તર ચાર જેમ એકના પ્રમાણમાં રહેશે. મતલબ કે જો કુલ જગ્યા સો હોય તો એંસી જગ્યા ઉપર બઢતી દ્વારા એટલે કે પ્રમોશન દ્વારા ભરતી કરવામાં આવશે અને વીસ જગ્યામાં ડાયરેક્ટ ભરતી કરવામાં આવશે. ત્યાર પછી ચોથા મુદ્દામાં જણાવવામાં આવેલું છે કે સીધી ભરતી માટેના માપદંડો નીચે પ્રમાણે રહેશે, જેમાં એક પછી એક માપદંડો જોઈએ તો તેમાં પ્રથમ માપદંડમાં જણાવવામાં આવેલું છે કે પાંત્રીસ વર્ષથી વધારે ઉંમર હોવી જોઈએ નહીં. ત્યાર પછી નીચેના પેરેગ્રાફમાં ઉંમરમાં છૂટછાટની માહિતી આપવામાં આવેલી છે કે Gujarat civil service classification and recruitment rules ઓગણીસો સડસઠ અનુસાર ઉંમરમાં છૂટછાટ પણ આપવામાં આવતી હોય છે, જેમાં એસસી એસટીને પાંચ વર્ષની, ઓબીસીને ત્રણ વર્ષની, આ પ્રમાણે છૂટછાટ આપવામાં આવતી હોય છે. ત્યાર પછીના પેરેગ્રાફમાં લાયકાતની વાત કરવામાં આવેલી છે કે શૈક્ષણિક લાયકાત શું રહી છે, તો કે ઉમેદવાર સરકાર માન્ય યુનિવર્સિટી કે સંસ્થામાંથી સ્નાતકની ડિગ્રી ધરાવતો હોવો જોઈએ, મતલબ કે ગ્રેજ્યુએશનની લાયકાત ધરાવતો હોવો જોઈએ. ત્યાર પછીના માપદંડમાં જણાવવામાં આવેલું છે કે ઉમેદવાર Gujarat civil service classification and recruitment rules ઓગણીસો સડસઠ અનુસાર કોમ્પ્યુટર એપ્લિકેશનનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ત્યાર પછીના માપદંડમાં જણાવવામાં આવેલું છે કે ઉમેદવાર ગુજરાતી અથવા હિન્દી અથવા તો બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ત્યાર પછી જણાવવામાં આવેલું છે કે પરિશિષ્ટ એમાં ઉલ્લેખિત શારીરિક માપદંડો ધરાવતો હોવો જોઈએ. પરિશિષ્ટ એ આગળ આપવામાં આવેલું છે, તે પહેલાં અહીં જે સૂચના આપવામાં આવેલી છે તેની વાત કરી લઈએ તો તેમાં પાંચમા મુદ્દામાં સૂચના આપવામાં આવેલી છે Gujarat civil service classification and recruitment rules ઓગણીસો સડસઠની કલમ નવ એ મુજબ આ નિયમો માત્ર ને માત્ર સીધી ભરતી માટે જ લાગુ પડશે. ત્યાર પછી છઠ્ઠા મુદ્દામાં ચર્ચા આપવામાં આવેલી છે કે સીધી ભરતીથી પસંદગી પામનાર ઉમેદવારે સરકારે નક્કી કર્યા મુજબ સિક્યુરિટી અને જામીન બોન્ડ આપવાનું રહેશે. મતલબ કે ઉમેદવારનું સિલેક્શન થયા પછી તેને અમુક વર્ષ માટે સેવા ફરજિયાત આપવાની હોય છે. જો તેમાં તે અધવચ્ચે રાજીનામું આપે તો તેને દંડ ભરવાનો હોય છે. આ દંડને સિક્યુરિટી અને જામીન બોન્ડ કહેવામાં આવતું હોય છે. ત્યાર પછી એપેન્ડિક્સ એ મતલબ કે પરિશિષ્ટ એ આપવામાં આવેલું છે, જેમાં પુરુષ ઉમેદવાર અને મહિલા ઉમેદવારોને શારીરિક માપદંડો આપવામાં આવેલા છે. બંને માટે અલગ અલગ માપદંડો છે. એક પછી એકના માપદંડો જોઈએ તો તેમાં સૌપ્રથમ પુરુષ ઉમેદવારોના શારીરિક માપદંડોની વાત કરીએ તો જે લોકો મૂળ ગુજરાતની અનુસૂચિત જનજાતિઓ સિવાયની કેટેગરીમાં આવે છે તેમની ઊંચાઈ ઓછામાં ઓછી એકસો પાસઠ સેન્ટીમીટર રહેશે.
તેનું વજન ઓછામાં ઓછું પચાસ કિલોગ્રામ રહેશે. અને ત્યાર પછી છાતીની વાત કરીએ તો છાતી ફૂલાવ્યા વગરની ઓછામાં ઓછી ઓગણએંસી સેન્ટીમીટર થવી જોઈએ અને છાતી ફૂલાવેલી ઓછામાં ઓછી ચોર્યાસી સેન્ટીમીટર થવી જોઈએ અને છાતી ઓછામાં ઓછી પાંચ સેન્ટીમીટર ફૂલવી પણ જોઈએ. ત્યાર પછી શારીરિક માપદંડોમાં આગળ વાત કરીએ તો મૂળ ગુજરાતની અનુસૂચિત જનજાતિઓ માટે ઊંચાઈ ઓછામાં ઓછી એકસો બાસઠ સેન્ટીમીટર રહેશે, વજન ઓછામાં ઓછો પચાસ કિલોગ્રામ રહેશે અને છાતી ઓછામાં ઓછી ફૂલાવ્યા વગરની ઓગણએંસી સેન્ટીમીટર થવી જોઈએ અને છાતી ફૂલાવેલી ચોર્યાસી સેમી થવી જોઈએ અને છાતી ઓછામાં ઓછી પાંચ સેન્ટીમીટર ફૂલવી જોઈએ. ત્યાર પછી મહિલા ઉમેદવારો માટે શારીરિક માપદંડોની વાત કરીએ તો જે મહિલા ઉમેદવારો મૂળ ગુજરાતની અનુસૂચિત જનજાતિઓ સિવાયની કેટેગરીમાં આવે છે તેઓની ઊંચાઈ ઓછામાં ઓછી એકસો પંચાવન સેન્ટીમીટર રહેશે અને વજન ઓછામાં ઓછો ચાલીસ કિલોગ્રામ રહેશે. ત્યાર પછી જે મહિલા ઉમેદવાર મૂળ ગુજરાતની અનુસૂચિત જનજાતિઓમાં આવે છે તેઓની ઊંચાઈ ઓછામાં ઓછી એકસો પચાસ સેન્ટીમીટર રહેશે અને વજન ઓછામાં ઓછો ચાલીસ કિલોગ્રામ રહેશે. ત્યાર પછી આગળ જણાવવામાં આવેલું છે કે નીચેનામાંથી કોઈ પણ શારીરિક ખામી ધરાવતા ઉમેદવારો પોસ્ટ માટે યોગ્ય રહેશે નહીં. એક પછી એક ખામી જોઈએ તો પેલું છે નોખ ઘૂંટણ, બીજું છે કબૂતર છાતી, ત્રીજું છે સ્ક્વિન્ટ આંખ, ચોથું છે સપાટ પગ, પાંચમું છે કાયમી અતિશય ફૂલેલી નસો, છઠ્ઠું છે હેમર ટોજ, સાતમું છે ફ્રેક્ચર થયેલા અંગ, આઠમું છે સડી ગયેલા દાંત, નવમું છે ચેપી ચામડીના રોગો અને દસમું છે રંગ અંધત્વ. આવી કોઈ પણ ખામી તમે ધરાવતા હશો તો તમે યોગ્ય રહેશો નહીં. ત્યાર પછી આગળ જણાવવામાં આવેલું છે કે મેડિકલ ઓફિસર ઉમેદવારની તપાસ કરશે અને તેને ધ્યાનમાં લઈને ફિટનેસનું પ્રમાણપત્ર આપશે. ઉપર જણાવ્યા મુજબ શારીરિક માપદંડો અને નીચેની બાબતોની પણ મેડિકલ ચકાસણી કરવામાં આવશે. તો મેડિકલ ચકાસણીમાં સૌપ્રથમ શારીરિક માપદંડોની ચકાસણી કરવામાં આવશે, ત્યાર પછી ખોડખાપણની માપદંડોની ચકાસણી કરવામાં આવશે અને ત્યાર પછી અન્ય માપદંડોની વાત કરીએ તો એમાં મનોવૈજ્ઞાનિક અને જ્ઞાનાત્મક કાર્ય, સાંભળવાની ક્ષમતા, ઉપાંગો, સામાન્ય કાર્ય કરવા માટેની શારીરિક ક્ષમતા, આંખની જોવાની ક્ષમતા, આ બાબતોની પણ મેડિકલ ચકાસણી કરવામાં આવશે. અહીંયા જે ગેજેટ દ્વારા જે નશાબંધી અને આબકારી ખાતું છે તેમાં પીએસઆઈની ભરતી માટેના આર આર મતલબ કે રિક્રુટમેન્ટ રૂલ્સ, જેને ભરતીના નિયમો પણ કહેવામાં આવે છે, તેની આપણે સંપૂર્ણ ચર્ચા કરી લીધેલી છે. હવે આ માહિતી ઓફિશિયલ છે અને તે કઈ રીતે ડાઉનલોડ કરવી તેના વિશેની માહિતી હું આપવાનો છું. તો તેના માટે સૌપ્રથમ તમારે કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. ત્યાર પછી તેના ગૂગલના સર્ચ બારમાં તમારે ગુજરાત ગવર્મેન્ટ ગેજેટ લખી અને સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરીને તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને એક વેબસાઇટ જોવા મળશે, e gazette dot Gujarat dot G O V dot in Gujarat state portal. તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી નવું પેજ આ પ્રમાણે ખુલશે. તેમાં તમને એક જાહેરાત જોવા મળશે. તેમાં તમારે અહીંયા નીચેથી ક્લોઝ ઉપર ક્લિક કરી અને જાહેરાતને બંધ કરી દેવાની રહેશે. ત્યાર પછી તમે ગુજરાત સરકારની જે ગેજેટની જે ગેજેટ પ્રસિદ્ધ કરવાની વેબસાઇટ હોય છે તેનું હોમ પેજ ઓપન થશે, તે તમે જોઈ શકો છો. ત્યાર પછી તમારે જમણી સાઈડમાં થ્રી લાઇન ઉપર ક્લિક કરવાનું રહેશે. થ્રી લાઇન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે દેખાશે. તેમાં તમારે અહીંયા સર્ચ ગેજેટ here ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછીનું નવું પેજ આ પ્રમાણે ખુલશે. તેમાં તમારે પ્રેસ મુદ્રાલયના નામ ઉપર સિલેક્ટ ઉપર ક્લિક કરી અને Government Central Press Gandhinagar select કરી લેવાનું રહેશે. ત્યાર પછી વર્ષ, યરમાં તમારે સિલેક્ટ ઉપર ક્લિક કરી અને બે હજાર ત્રેવીસનું વર્ષ સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી ગેજેટ ટાઈપ, મતલબ કે ગેજેટનો પ્રકારમાં તમારે એક્સ્ટ્રા ઓર્ડિનરી સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી પાર્ટ નંબર એટલે કે ગેજેટનો ભાગ, તેમાં તમારે part V I A extra select કરી લેવાનું રહેશે અને ત્યાર પછી સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે. સર્ચ ઉપર ક્લિક કરશો એટલે પેજ થોડો સમય લેશે અને નવું પેજ આ પ્રમાણે ખુલશે. તેમાં તમે નીચે સ્ક્રોલ કરશો એટલે આ પ્રમાણે દેખાશે. તેમાં તમારે અહીંયા એકસો ચોસઠ extra ordinary part I V A extra, તેમાં તારીખ સાત બાર બે હજાર ત્રેવીસ અને તેની સામે તમારે ડાઉનલોડ એવું જોઈ શકો છો. તેમાં તમારે ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે આ ગેજેટની પીડીએફ સ્વરૂપે ગેજેટ તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે અને તે તમે વાંચી શકો છો. મતલબ કે જે આપણે આ વેબસાઇટ ખોલેલી છે તે સરકારી વેબસાઇટ છે, ગવર્મેન્ટ વેબસાઇટ છે અને આ માહિતી જે છે તે તમામ ઓફિશિયલ માહિતી છે, મતલબ કે આ કોઈ ફેક માહિતી નથી. આ સંપૂર્ણ વિડીયોમાં જો કંઈ ન સમજાયું હોય અથવા તો કોઈ સવાલ હોય તો કમેન્ટ કરી જરૂરથી પૂછી શકો છો. હું દરેક કમેન્ટનો જવાબ આપીશ. ચેનલ ઉપર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આ ચેનલ ઉપર સરકારી ભરતીને લગતી તમામ અપડેટ મૂકવામાં આવતી હોય છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.